અરવલ્લીના બાયડ તાલુકામાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક રસપ્રદ પરિણામ સામે આવ્યું છે. પચીસ ગ્રામ પંચાયતો પૈકી સાઠંબા ગામમાં સૌથી યુવા અને સુરક્ષિત સરપંચ તરીકે ધ્રુવ પરેશભાઈ પંચાલ ચૂંટાઈ આવ્યા છે. સાઠંબામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. બુધવારે થયેલી મતગણતરીમાં પત્રકારત્વના શિક્ષણ સાથે સજ્જ અને સ્પષ્ટ વિચારધારા ધરાવતા ધ્રુવ પંચાલનો વિજય થતાં જ સાઠંબા ગામમાં ઉત્સવ જેવો માહોલ છવાઈ ગયો હતો. તેમના વિજય સરઘસમાં ગામના શિક્ષિત યુવાનો, માતાઓ અને બહેનો સ્વયંભૂ રીતે જોડાયા હતા. ગ્રામજનોએ ગુલાબ ઉડાડી અને ડીજેના તાલે ઝૂમીને આનંદ વ્યક્ત કર્યો હતો. સરપંચ પદે વિજેતા બન્યા બાદ ધ્રુવ પંચાલે જણાવ્યું હતું કે આ સાઠંબાના મતદારોનો વિજય છે. તેમના આ નિવેદનથી તેમણે ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને લોકશાહીમાં પ્રજાના સહયોગનું મહત્વ દર્શાવ્યું હતું. આ યુવા અને સુરક્ષિત સરપંચ પાસેથી ગામના વિકાસ માટે ઘણી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે.
જિલ્લાની જે એકવીસ પંચાયતની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં આજે જે રિઝલ્ટ હતું તેમાં એક નવયુવાન જેની જીત થઈ છે સાઠંબા ખાતે, તેમની સાથે વાત કરીશું કે આપ જે નવયુવાન જે ચૂંટણી જીત્યા છો તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
આ નવયુવાનોની જીત છે, આ શિક્ષણની જીત છે, આ સંઘર્ષની જીત છે અને આ તમામ ગ્રામજનોની જીત છે. તમામ ગ્રામજનોએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ એમનો અતૂટ રહેશે અને તમામની સલાહ સૂચન લઈને હું ગ્રામના વિકાસના કામો કરવા માટે તત્પર રહીશ હંમેશા.
આ નવયુવાન જે ચૂંટણી જીત્યા છે, જે બિલકુલ એક રૂપિયો ખર્ચો કર્યા વગર જીત્યા છે, તેને લઈને સમગ્ર સાઠંબામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર અરવલ્લી.